છોટાઉદેપુર પોલીસની ટીમ દ્વારા છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ ચોરીના ગુનાના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી ચોરીના ગુનાના ભેદને ઉકેલવામાં સફળતા મેળવી છે. આઈજી શેખ, પોલીસ અધિક્ષક છોટાઉદેપુર તથા છોટાઉદેપુર ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક ગૌરવ અગ્રવાલ નાઓની મિલકત સંબંધિત વણશોધેલા ગુનાઓ શોધી કાઢવાની અસરકારક કામગીરી કરવા જિલ્લાના તમામ થાના ઇન્ચાર્જ નાઓને સૂચના કરેલ છે. જે અન્વયે છોટાઉદેપુર 30 ટાઉનમાં મઠાવીર આઈસ્ક્રીમવાળા દેવીલાલ નાઓની દુકાન આગળ ટાટા કંપનીના 709 ટેમ્પો રજિસ્ટ્રેશન નંબર GJ 17 UU 5191માં આગળના કેબિનની સીટની નીચે પેટીમાં કાપડની થેલીમાં રોકડ રૂપિયા 1,19,170 કોઈ અજાણ્યો ચોર ઈસમ ચોરી કરી ગયેલ. આ ચોરી કરેલ ચોર ઈસમને પકડી પાડવા માટે પોલીસના માણસોની ટીમો બનાવવામાં આવેલ, જેમાં છોટાઉદેપુર નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમના સીસીટીવી ફૂટેજ ચેક કરતા બે અજાણ્યા ચોર ઈસમો ચોરી કરેલ હોવાનું જણાઈ આવ્યું. આ ચોર ઈસમો એક ઇકો ગાડી, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 17 BH 8320માં બેસીને ભાગી ગયેલ હોવાનું જણાઈ આવતા વાહન માલિકોનો સંપર્ક કરતા તેઓએ આ વાહન બીજા વ્યક્તિને વેચાણ આપેલ છે. જે આધારે ઇકો ગાડીના મૂળ માલિકનો મોબાઈલ નંબર મેળવી મોબાઈલ લોકેશનના આધારે ગોધરા પાસેના કંકુ થાંભલા ગામ પાસેથી ઇકોમાં સવાર બંને ઈસમોની ધરપકડ કરી પૂછપરછ કરતા બંને ઈસમો ચારણ કાળાભાઈ રાણાભાઈ અને બારિયા ખુમાનભાઈ ગજેન્દ્રભાઈ છોટાઉદેપુર ખાતે ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ છે અને તેમની પાસેથી ચોરીમાં ગયેલ રોકડ રકમ તેમજ ઇકો ગાડી કબજે કરી બંને આરોપીઓને છોટાઉદેપુર પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા. આમ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન દ્વારા ચોરાયેલા રોકડ રકમ સાથે બંને ઈસમોને ગણતરીના કલાકોમાં પકડી પાડી ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો હતો.